વડોદરા શહેર વોર્ડ નંબર 14માં આવેલા વિસ્તાર વાડી મહાદેવ તળાવ પાસે નવીન ગેસ લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સંપર્ક સમસ્યા સમાધાન અંતર્ગત વડોદરા શહેર રાવપુરા વિધાનસભામાં આવેલા વાડી મહાદેવ તળાવ પાસે 50 વર્ષ જૂની ગેસની લાઇનનો રૂપિયા 85 લાખના ખર્ચે નવીનીકરણ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગેસની સમસ્યા ઉદ્ભવતી હતી, જેને લઈને નાગરિકોની સમસ્યાનું સમાધાન આવે તે માટે સીધો સંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના નાગરિકો દ્વારા રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોની રજૂઆત કર્યા બાદ આજે ગેસ લાઇન નવીન નાખવામાં આવશે. આ કામનો કુલ ખર્ચ 9.30 લાખના ખર્ચે બદલવામાં આવશે. આ વિસ્તારમાં 7500થી વધુ ગેસની લાઈનો નવી નાખવામાં આવશે, જેથી સ્થાનિક લોકોને ગેસનું પ્રેશર યોગ્ય રીતે મળી રહે તે હેતુથી આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરાના મેયર, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, સ્થાનિક નગરસેવકો સાથે કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સંપર્ક સમસ્યા સેવા અંતર્ગત રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોની ફરિયાદો સાંભળીને શક્ય એટલી ફરિયાદોનો સ્થળ પર નિકાલ કરવાનો અને ત્યારબાદ જે તે ડિપાર્ટમેન્ટને ફરિયાદો આપવાના જ્યારે શરૂઆત કરી ત્યારે આ રાઉન્ડનો એટલે બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે અને પૂર્ણ થવા આવ્યો છે. આ વિસ્તારમાં જ્યારે પહેલા રાઉન્ડમાં અમે આવ્યા હતા ત્યારે આપણે જે વિસ્તારમાં ઊભા છે એ વોર્ડ નંબર 14, 15 અને 16ની બોર્ડર લાઇન છે. આ વિસ્તારના બે રોડ અને બરાણપુરા વિસ્તારનો એક રોડ, એવું કુલ મળીને આંતરમાળખાકીય સુવિધાના ભાગરૂપે આ વિસ્તારના ત્રણ રોડ, જેની કિંમત 80 લાખથી પણ વધારે થાય છે, તેના આજે ખાતમુહૂર્ત છે માનનીય મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષશ્રીના હસ્તે. અને આ વિસ્તારના નાગરિકોની સૌથી મોટી જે એક ફરિયાદ આવતી હતી એ ગેસનો પ્રેશર અને ગેસની લાઇનનો પ્રશ્ન. 1972માં જ્યારે એશિયામાં સૌપ્રથમ વખત ભારત દેશમાં અને વડોદરામાં પાઇપલાઇન દ્વારા ગેસ આપવાનું શરૂ થયું ત્યારથી લઈને, એટલે કે 50 વર્ષ પહેલાંની જે લાઈનો હતી એ ઘણા નાગરિકોને એની તકલીફ થતી હતી. એટલે વીજીએલ ખાતે અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કર્યા બાદ આખા વોર્ડ નંબર 14 અને કારેલીબાગ વિસ્તાર, એટલે કે જૂનું વડોદરા શહેરની તમામ ગેસની લાઈનો બદલવા માટેનો આજે ખાતમુહૂર્ત છે. 9.5 કરોડથી પણ વધારે કિંમતનો આ એક જે અભિયાન લેવામાં આવ્યું છે વીજીએલ સાથે, તેના માટે વીજીએલ અને કોર્પોરેશનનો ખૂબ આભાર માનું છું.
આ વિસ્તારની 7000 જેટલી લાઈનો બદલવામાં આવશે કનેક્શન, અને લગભગ 73 કિલોમીટર જેટલો વિસ્તાર તેના અંદર આવરી લેવામાં આવશે. આપના માધ્યમથી આ વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જ્યારે વીજીએલના કર્મચારી આપની પાસે આવે ત્યારે આપ આપણી લાઈન બદલવા માટેની સંમતિ આપજો. આ લાઈન બદલવા માટે આપને એક રૂપિયાનો ખર્ચો નથી અને એનાથી જે 50 વર્ષથી આપણે જે ગેસનો વપરાશ કરી રહ્યા છે એ વધારે સારી રીતે અને વધારે પ્રેશરથી કરી શકે તેના માટેનું આયોજન છે. ફરીથી આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જ્યાં પણ આપના વિસ્તારમાં ગેસનું પ્રેશર ઓછું આવશે તમામ જગ્યા પરની લાઈનો બદલવામાં આવશે.